નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ચોરવાડ ખાતે રત્નેશ્વર મહાદેવના મંદિરની જગ્યામાં આવેલ બિલ્ડિંગ વરસાદના કારણે તથા જર્જરિત થતા ધાબાનો ભાગ ધરાશયી થયો. ચોરવાડ ખાતે રત્નેશ્વર મહાદેવના મંદિરની જગ્યામાં વ્યાસ આશ્રમમાં છેલ્લા ત્રીસ વર્ષથી ચાલી રહ્યું છે અન્ન ક્ષેત્ર. અંદર ઘણા ભાવિકો પ્રસાદ લેવા માટે આવે છે. આ બિલ્ડિંગ વરસાદના કારણે તથા જર્જરિત હોવાથી આશરે સો વર્ષ પહેલાંનું બાંધકામ હોવાથી ધાબુ તથા પેઢિયા પડી ગયેલ હતા. ટ્રસ્ટી સાથે વાત કરતા જણાવવામાં આવ્યું હતું કે કોઈ મોટી જાનહાનિ થઈ નથી. ટ્રસ્ટ દ્વારા જણાવવામાં આવ્યું કે બાંધકામ જર્જરિત હોવાથી વહેલી તકે ઉતારી લેવામાં આવશે તથા આજુબાજુની જગ્યામાં આવેલા બાંધકામ પડી જાય તો ટ્રસ્ટી તથા પૂજારીની કોઈ જવાબદારી નહીં. ટ્રસ્ટીઓ દ્વારા સૂચન આપેલું હતું તથા એક યાદીમાં જણાવ્યું હતું. છેલ્લા સત્તર વર્ષથી અન્ય ક્ષેત્રનો સંપૂર્ણ ખર્ચ યોગેશભાઈ પાઠક દ્વારા આપવામાં આવે છે તેવું એક યાદીમાં અન્ય ક્ષેત્રના સંચાલક રામચંદભાઈ કૃપલાણી યાદીમાં જણાવ્યું હતું.
હું રત્નેશ્વર મહાદેવ મંદિરનો પૂજારી તરીકે માળિયા હાટુનું ચોરવાડ ગામ, આ ચોરવાડ ગામમાં વ્યાસ આશ્રમની અંદર રત્નેશ્વર મહાદેવ મંદિર આવેલું છે. ત્યાં છેલ્લા ત્રીસ વર્ષથી અન્નક્ષેત્ર ચાલુ છે. આ અન્નક્ષેત્રની અંદર ઘણા ભાવિકો જમવા આવે છે અને આ અન્નક્ષેત્ર બહુ જૂનું હતું. સો સવાસો દોઢસો વર્ષ પહેલાંનું અન્નક્ષેત્ર છે. ચૂનાનું બાંધકામ હતું અને આખું અન્નક્ષેત્રનું ધાબા સહિત પઢિયા સહિત આખું પડી ગયું, તૂટી ગયું. કોઈની જાનહાનિ થઈ નથી. એટલે મેં ટ્રસ્ટીઓને બોલાવેલા, ટ્રસ્ટીઓએ જોયું એટલે ટ્રસ્ટીઓએ કીધું કે નહીં, કોઈ જાનહાનિ નથી. પણ હજી પણ અત્યારે પણ હાલની તકે હું પૂજારી છે, મારા પોતાના મકાન અને મારી બાજુમાં કોઈ પણ મકાન એ બધા સો દોઢસો વર્ષ પહેલાંનું જર્જરિત મકાન છે. તો હવે પછી આ મંદિરની અંદર કોઈ પણ જાનહાનિ થઈ કે કોઈ પણની માથે તકલીફ થઈ તો ટ્રસ્ટી કે એના પૂજારી કોઈ પણ જાતના જવાબદાર નથી.